ભરૂચ જિલ્લા પોલીસે આંતરરાજ્ય ગેંગના 5 સાગરીતોને ઝડપી લીધા હતા. આ આરોપીઓએ દહેજના ઝોલવા તથા વાગરામાં ATM મશીનને ગેસ કટરથી કાપીને 3.5 લાખની ચોરીને અંજામ આપ્યો હતો. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ આ ઘટના બાદ તાત્કાલિક એક્શન લેતા આરોપીઓ ઝડપાઈ ગયા હતા. આરોપીઓએ તેમના અન્ય ગુનાઓની પણ કબૂલાત કરી હતી. તો બીજી તરફ ભરૂચના ATM ચોરીના રૂટ ઉપરના 500થી વધુ સીસીટીવી ફૂટેજનું પોલીસે એનાલિસિસ કર્યું હતું, જ્યારે અન્ય 8 આરોપીઓને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
રાત્રિના એક જગ્યાએ પ્રયત્ન અને બીજી જગ્યાએ ATM તોડીને ચોરીનો જે બનાવ બન્યો છે એને ખૂબ જ ગંભીરતાથી લઈ સાબિર અને એની સાથે બીજા 4 આરોપીઓ, જેમાં નામ છે નદીમ, ઇરફાન, શ્યામલાલ અને આમિર, આમ કુલ 5 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ગુનામાં સંડોવાયેલ મુદ્દામાલ જે ગાડીઓ છે, સ્કોર્પિયો ગાડી અને એક સેલ્ટોસ ગાડી કાર, આ બંને કબજે કરવામાં આવી છે. ATM તોડવા માટેથી જે વપરાયેલા સાધનો છે એ પણ કબજે કરવામાં આવ્યા છે. આમ અત્યારે 5 આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને 7 આરોપીઓ જે હરિયાણા રાજ્યના છે એમને પકડવા માટેના પણ પૂરતા પ્રયત્નો ચાલુ છે.